અહીંયા ભાજપના અવારનવાર મંત્રીઓ અહીંયા આવી અને ફરવા આવતા હોય, પછી કંઈ હની ટ્રેપ જેવા કામો કરવા આવતા હોય, આવા બધા ઘણા બધા કામો કરવા માટે આવતા હોય છે અને ઘણા કાર્યક્રમ પોતાના પ્રચાર પ્રસાર માટે કરતા હોય છે. ત્યારે અમે અમે એમને કહેવા માગીએ છીએ કે તમને ક્યાંય પ્રચાર પ્રસાર અમે કરવા દેશું નહીં જ્યાં સુધી શિક્ષણનો મુદ્દો પૂરો નહીં થાય. શિક્ષણ મંત્રી પોતે અહીંયાના આપણા જિલ્લાના પ્રભારી છે અને એને જો ભાન નથી કે અહીંયા શિક્ષકો આપણે કંઈ પૂરા કરવા જોઈએ, તો અમારી આ રજૂઆતને માંગણી છે. બાકી અમે આપના માધ્યમથી કહેવા માગીએ છીએ કે આમનાથી અમે ડરવાના નથી હજી.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એચજી સ્ટુડિયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, અત્યારે હાલમાં કચ્છ જિલ્લામાં જે કચ્છ જિલ્લાના પ્રમુખ વી કે હુબલે કહી દીધું છે, ભાજપને અમે ડરવાના નથી અને ભાજપની હવે કચ્છ જિલ્લામાં નો એન્ટ્રી. જ્યાં સુધી જે આ શિક્ષણનો પ્રશ્ન જે સોલ્વ ન થાય ત્યાં સુધી એમને ભાજપની હવે નો એન્ટ્રી કરી દેવામાં આવી છે. તો આવા જ શિક્ષણને લગતા વિડીયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.